કેશોદની શ્રેયસ સ્કૂલ ખાતે વિદ્યાર્થીઓના સર્વાંગી વિકાસને પ્રોત્સાહન આપવા હેતુસર બાળમેળા તથા સાંસ્કૃતિક કાર્યક્રમનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમ દ્વારા વિદ્યાર્થીઓમાં રહેલી છુપાયેલી વિવિધ પ્રતિભાઓને યોગ્ય મંચ મળ્યો તેમજ શાળા, વાલી અને બાળકો વચ્ચેના સંબંધો વધુ સશક્ત બન્યા. કાર્યક્રમની શરૂઆત ધારાસભ્ય દેવાભાઈ માલમ, નગરપાલિકા પ્રમુખ મેહુલભાઈ ગોંડલિયા તેમજ શહેરના અગ્રણી શ્રેષ્ઠીઓ પ્રવીણભાઈ ભાલાણા, ભરતભાઈ કુરિયા, ડોક્ટર ગજેરા સાહેબ, કાનાબાર સાહેબ, મસરીભાઈ રામ, મગનભાઈ કુંભાણી, અંકિતબેન ગજેરા, ભારત વિકાસ પરિષદની ટીમ તથા અન્ય આમંત્રિત મહેમાનોની ઉપસ્થિતિમાં દીપ પ્રાગટ્ય અને પ્રાર્થનાથી કરવામાં આવી. ત્યારબાદ વિદ્યાર્થીઓ દ્વારા દેશભક્તિ ગીત, લોકનૃત્ય, સમૂહ નૃત્ય, નાટક તેમજ વિવિધ ક્રાંતિકારીઓ અને સાંસ્કૃતિક પાત્રોની વેશભૂષા રજૂ કરવામાં આવી. બાળમેળા અંતર્ગત ખાણીપીણીના સ્ટોલ, રમત, પઝલ્સ, ચિત્રકલા, હસ્તકલા તથા વેપાર વાણિજ્યના લાઈવ સ્ટોલનું આયોજન કરવામાં આવ્યું, જેમાં વિદ્યાર્થીઓએ આનંદ સાથે વ્યવહારિક અનુભવ મેળવી પૈસા કમાવાની મહેનત અને મૂલ્યની પ્રેક્ટિકલ સમજ મેળવી. વેપાર વાણિજ્ય તથા વિવિધ કલાઓમાં સ્કિલ ડેવલપમેન્ટ થાય તે આ કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ્ય રહ્યો હતો. શાળાની સિદ્ધિઓ અંગે માહિતી આપતા શ્રી જગમલભાઈ નંદાણીયાએ મહેમાનોનું ઉદ્બોધન દ્વારા સ્વાગત કર્યું. સમગ્ર કાર્યક્રમનું સુવ્યવસ્થિત સંચાલન એનાઉન્સર શ્રી લશ્કરી બાપુએ કર્યું હતું. શાળા સ્ટાફના અવિરત પરિશ્રમ, વાલીગણના સહયોગ અને વિદ્યાર્થીઓની ઉત્સાહભર્યા ભાગીદારીના કારણે કાર્યક્રમ સફળ અને યાદગાર બન્યો, જેને વર્ષાબેન પાટોલિયાએ બિરદાવ્યો હતો. અંતે આભાર વિધિ દ્વારા તમામ મહેમાનો, વાલીગણ, સ્ટાફગણ અને વિદ્યાર્થીઓનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો. આવા કાર્યક્રમ દ્વારા વિદ્યાર્થીઓમાં સંસ્કાર, સર્જનાત્મકતા અને આત્મવિશ્વાસ વિકસે તે શ્રેયસ સ્કૂલના શિક્ષણલક્ષી ધ્યેયને સફળ બનાવે છે. Reporter Harsh Bhatt, A to Z News, Keshod.